નહીં, આ તંત્ર સુધરવાનો શબ્દ કરતાં વધારે હું આગળ એવું બોલીશ કે જે રીતે ગુજરાત સરકારને અને જે રીતે તમામ મહાનગરપાલિકાઓમાં લોકો દ્વારા જે રીતે ભારતીય જનતા પાર્ટીને બહુમતી આપવામાં આવી રહી છે, આ બહુમતીના જોરે એક પ્રકારનું જે તાનાશાહી શાસન કે જ્યાં વિરોધ પક્ષ કોઈ વાતનો વિરોધ કરે તો એને માત્ર વિરોધ માનવામાં આવે. સ્થાનિક લોકો જ્યારે વિરોધ કરતા હોય કે બ્યુટિફિકેશનના નામે તમે કરોડો રૂપિયા ખર્ચીને જે રીતે અહીંયા ભ્રષ્ટાચાર કરી રહ્યા છો, જે રીતે બોગસ ટેન્ડરિંગની પ્રક્રિયાના આધારિત કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિ, ચોક્કસ વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતો હોય છે, પોતાના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતો હોય છે. આ હરણી તળાવની આસપાસ હરણી ગામના લોકો વસે છે. આ જગ્યા ઉપર સ્મશાન, એક સમયમાં સ્મશાન હતું અને આ જગ્યા ઉપર આ રીતે બ્યુટિફિકેશન કરીને ખાલી ખાલી કોન્ક્રીટના જંગલો ઊભા કરવાનો વિરોધ પણ હરણી ગામના લોકોએ કરેલો અને કદાચ અહીંયા હરણી ગામના લોકો અત્યારે હાલમાં હાજર પણ છે, જે લોકો ગઈકાલે બચાવ કામગીરીમાં પણ સહભાગી બન્યા હતા, એમને દરકનાર કર્યા. કોંગ્રેસ વિરોધ પક્ષ તરીકે જ્યારે વાત કરી હતી કે તમે ટેન્ડરિંગ પ્રક્રિયા અને જીપીસીઆરના નિયમોને નેવે મૂકીને અહીંયા બ્યુટિફિકેશન કરી રહ્યા છો, એ તમામ તમામ વાતોનો દરકનાર કરી હતી. એના પરિણામે તમે જુઓ કે આજે વડોદરા ફાયર બ્રિગેડ, જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંડરમાં કામ કરે છે, એની પાસે લેટેસ્ટ ફાયર ઇક્વિપમેન્ટ ન હોવાના કારણે આ ઘટના બની અને જે સમય વીતી ગયો રેસ્ક્યુના કામનો અને એના કારણે કેઝ્યુઅલિટીનો આંકડો ચૌદ ઉપર પહોંચ્યો, એ સાબિત કરે છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના લોકોને માત્ર ને માત્ર સરકારી વીસ વીસ લાખની ગાડીઓમાં ફરવામાં ઇન્ટરેસ્ટ છે, મોટી મોટી એસી કેબિનોમાં ફરવામાં બેસવામાં ઇન્ટરેસ્ટ છે. એ લોકોને સ્થિતિ સ્થળ ઉપર આવીને ઇન્વેસ્ટિગેશન, ઇન્સ્પેક્શન કરીને કોઈક કોઈક નવા કાર્યનું ઉદ્ઘાટન કરવું અને પબ્લિકને સોંપવું એમાં ઇન્ટરેસ્ટ બિલકુલ નથી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો જ્યારે જ્યારે વાર્ષિક ચા પાણી નાસ્તાનો ખર્ચો દસ લાખ રૂપિયા થતો હોય તો એવા સમયે એમની પાસે એટલો સમય નથી કે અહીંયા લાઈફ ગાર્ડ રાખે, અહીંયા લાઈફ જેકેટનું આયોજન કરે, એની માટે પૈસા નથી. સરકાર સરકાર એમને ગ્રાન્ટ આપે છે, ગુજરાત સરકાર ગ્રાન્ટ આપે છે, પૈસા ક્યાં વાપરી નાખે છે? અમે તો વિરોધ કરી કરીને થાકી ગયા. પરંતુ આ દુઃખની વાત એ છે કે જે ચૌદ લોકોનું મર્ડર થયું છે, ચૌદ લોકોની જે હત્યા થઈ છે અને જે ચાર્જશીટમાં અને એફઆઈઆરમાં માત્ર જે નાની માછલીઓના નામ બહાર આવ્યા છે, જે મોટા ચમરબંધીઓની વાત સરકાર વારંવાર કરતી હોય છે, ચમરબંધીઓને એફઆઈઆરમાં જ્યારે ના આવરી લેવામાં આવતા હોય, આ જ વસ્તુ મોરબીમાં થઈ હતી. નેવું દિવસ સુધી ચાર્જશીટમાં જયસુખ પટેલનું નામ નહોતું. કેમ નહોતું? કારણ કે જયસુખ પટેલ ભારતીય જનતા પાર્ટીને ફંડ આપતો હતો. એવી જ રીતે આ કોન્ટ્રાક્ટર જે આ હરણી તળાવનો કોન્ટ્રાક્ટર છે એ ભારતીય જનતા પાર્ટી સાથે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એની સાંઠગાંઠ છે, એને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. વડોદરા શહેરના મેયરમાં થોડી પણ શરમ બચી હોય તો રાજીનામું આપી દે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જો થોડી પણ શરમ બચી હોય તો રાજીનામું આપી દે. તમારી માટે ખુરશી સત્તા.
જો એટલી વાલી ના હોય અને વડોદરા જનતાને, વડોદરાની જનતાને તમે ખરેખર પ્રેમ કરતા હો અને જો આ ચૌદ મૃતકોના પરિવારને તમે સાચો ન્યાય આપવા માંગતા હો તો રાજીનામું આપી દે.
ચોક્કસથી બીજો પ્રશ્ન આ છે કે સેકન્ડ હેન્ડ આ જે બોટ છે તે અહીંયા ફેરવવામાં આવતી હતી ને ફરી એકવાર એ જ ઘાટ સર્જાયો છે કે ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારો.
બોટની તો જે પરિસ્થિતિ હતી, તમે જુઓ કે બોટ બોટનું કોઈ લાયસન્સની પ્રક્રિયા નથી, બોટને જે ચલાવતું હતું એની પાસે કોઈ લાયસન્સની પ્રક્રિયા નથી. બોટ જે રીતે ચાલતી હતી, પંદર સીટરની જે કેપેસિટીવાળી બોટ ઉપર માત્ર પચાસ સો રૂપિયાનો પ્રોફિટ કમાવા માટે તમે સત્યાવીસ લોકોને ચડાવી દેતા હો તો એમાં ક્યાંથી શિક્ષકોનો અને બાળકોનો વાંક ગણાય? એમને તો બિચારાઓને ખબર નથી કે ભાઈ સેફટી સેફટી જેકેટ્સ નામની કોઈ વસ્તુ નહીં હોય, લાઈફ લાઈફ ગાર્ડ નામનો કોઈ વ્યક્તિ અહીંયા હાજર નહીં હોય. આજે તમે માત્ર ફોટા પાડી હરણી તળાવના મોટા મોટા હોર્ડિંગોમાં મૂકવા કે અમે વડોદરાનો વિકાસ કર્યો, અમે સ્માર્ટ સિટી બનાવી, અમને આવી સ્માર્ટ સિટી નથી જોઈતી. અમને સામાન્ય સિટી આપી દો કે જ્યાં અમારા લોકો શાંતિથી જીવી શકે. ખાડાના કારણે, રખડતા ઢોરના કારણે, આવી બોટના ઘટનાના કારણે અપમૃત્યુ ના થાય. અમને સામાન્ય શહેર પાછા આપી દો ભાઈ.